નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે બરોબર આ સમયે મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે આપના માટે ખૂબ મહત્વપૂર્ણ હોય છે, જે અંગે આપની પાસે માહિતી હોવી ખૂબ જરૂરી હોય છે. અમારો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો જે છે એ દર્શક મિત્રો પાસે કોઈ પણ વિષય હોય, એમની સાથે જોડાયેલા વિષય હોય, તેને લગતા વિષયની માહિતી સચોટ રીતે પહોંચે અને એના માટે અમે દરરોજ કોઈને કોઈ નિષ્ણાતોને લાવીએ છીએ અને આપની સાથે વાતચીત કરાવતા હોઈએ છીએ. આપના જે પ્રશ્નો હોય છે એ પ્રશ્નો અમે પૂછીને નિષ્ણાતો પાસેથી એ અંગે માહિતી મેળવતા હોઈએ છીએ. તો આજે આ ક્રમની અંદર આગળ વધીને આપણે જે વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે તે વિષય પણ ખૂબ મહત્વપૂર્ણ છે, એટલા માટે કે એની જે ચર્ચા છે એ તો આપણે દરરોજ સાંભળતા હોઈએ છીએ, પરંતુ એ છે શું, એનો હેતુ શું રહેલો છે, એની પાછળ આપણા લોકોને ફાયદો શું રહેલો છે તે અંગે આપણી પાસે માહિતી હોતી નથી. અને એ જે વિષય છે એ છે ટ્રેડમાર્ક. ટ્રેડમાર્ક એક એવી વસ્તુ છે જે કોઈ પણ વ્યક્તિ અથવા તો કોઈ પણ કંપની સાથે જોડાયેલી એવી વસ્તુ હોય છે જેની સાથે કાયદા જોડાયેલા હોય છે અને એને કોઈ પણ અસર થાય તો આપણે કાયદો આપણે બચાવી શકે છે. તો એ છે ટ્રેડમાર્ક. અને ટ્રેડમાર્ક ઉપર આજે આપણે વાતચીત કરશું. ટ્રેડમાર્ક કોણ કરી શકે છે, ટ્રેડમાર્ક માટેની અરજી કરવાની એની પ્રક્રિયા શું છે, અનરજિસ્ટર્ડ રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક શું છે, એના હેતુ શું રહેલા છે, એ તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને એ તમામ વિષય ઉપર આપણે માહિતી આપવા માટે આપણી સાથે આજે જોડાયા છે એડવોકેટ ધ્રુતિ શાહ, જે આપણને કાયદાકીય પાસા ઉપર ખૂબ સરળ રીતે માહિતી આપશે. તો ધ્રુતિ મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
નમસ્તે.
જે રીતે મેમ આપણે આજે સ્વાભાવિક છે કે જે રીતે આપણે આજે વાતચીત ટ્રેડમાર્ક ઉપર કરી રહ્યા છે, તો સૌથી પહેલો પ્રશ્ન જે આપણે દર્શક મિત્રોને જે થાય સ્વાભાવિક થાય કે ટ્રેડમાર્ક ખરેખર છે શું?
ટ્રેડમાર્ક છે ને, હવે જેવી રીતના આપણે સમજીએ કે ઓલા છે, Uber, Reebok, Nike, Surf Excel, Colgate, આ ડેલી પ્રોડક્ટ્સ છે જે બધા અત્યારે કન્ઝ્યુમર્સ ને ધ્યાનમાં હોય છે, ડે ટુ ડે લાઈફમાં બધું ઉપયોગ થતી હોય. આ બધું શું છે? એક ટ્રેડમાર્ક કંપની છે, એક બ્રાન્ડ બનાવેલી છે જે આસાનીથી તમે ડિસ્ટિંગ્વિશ કરી શકો છો. તમે એક આસાનીથી કોઈ પણ પ્રોડક્ટ કે તમારી સર્વિસ એ તમે ડિસ્ટિંગ્વિશ કરી શકો છો. એક નોર્મલ પબ્લિકના માઇન્ડમાં આવે કે કોલગેટ એટલે એક સ્માઇલ અને રેડ અને વ્હાઈટ કલર હોય તો એ કોલગેટ જ છે. આસાનીથી તમને પહેચાની શકો છો, એક તમારી આઈડેન્ટિટી બને, એને ટ્રેડમાર્ક કહેવાય છે. એટલે ટ્રેડમાર્ક કરવું જરૂરી છે, રજિસ્ટર કરવું. તો એ એક ડિસ્ટિંગ્વિશ કરશે તમારું જે ઓરિજિનલ બ્રાન્ડ છે, તમારી વસ્તુ કોઈ બીજો ઉપયોગ ન કરી શકે. એના માટે આપણે ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સ એક્ટના અંડર તમારે રજિસ્ટર કરાવવું જોઈએ.
જેમ કે મેમ આપે વાત કરી ટ્રેડમાર્કની વાત કરી, એની રજિસ્ટરની આપણે વાત કરી, એની શરૂઆત આપણે કરી રહ્યા છે. જે રીતે મેમ ટ્રેડમાર્ક જે છે એ એક બ્રાન્ડની ઓળખ છે અને સાથે સાથે આપણને એ રક્ષણ આપવાની એક પ્રક્રિયા આપણે કહી શકાય કે માનો કે કોઈ ત્રીજી વ્યક્તિ જે છે એ એનો ઉપયોગ કરવાની કોશિશ કરે તો જે આપણે જે ટ્રેડમાર્કના જે માલિકો છે એ વ્યક્તિની સામે કાર્યવાહી કરી શકે અને ટ્રેડમાર્ક એમાં આપણને કાયદાકીય વ્યવસ્થા પૂરી પાડે છે. તો મેમ આપણા જે દર્શક મિત્રો છે એ લોકો જે આપણને જોઈ રહ્યા છે એ લોકોને આપ એ સમજાવો કે ટ્રેડમાર્ક જે છે એની અરજી માટે એ અરજી કોણ કરી શકે છે?
હા, આ ટ્રેડમાર્ક છે એ કોઈ પણ સર્વિસ ઇન્ડસ્ટ્રીઝ છે, સ્ટાર્ટઅપ કંપનીઝ છે, એક ઇન્ડિવિજ્યુઅલ પ્રાઇવેટ કંપનીઝ, કોઈ પણ વ્યક્તિ જે પોતાની સર્વિસ આપે છે, પોતાના એક પ્રોડક્ટ બનાવે છે, એ ટ્રેડમાર્ક રજિસ્ટર કરી શકે છે. જેવી રીતના હું એક તમને એક્ઝામ્પલ આપીશ કે સપોઝ કે આ શ્રીનાથ દાલ બાટી વાળો છે રાજસ્થાનમાં, કોઈ ફેમસ શ્રીનાથ દાલ બાટી વાળો છે. હવે તમે રાજસ્થાનમાં જશો અને ઈ પાઉંભાજી ખાવી હશે શ્રીનાથની, પણ 10 દુકાનો શ્રીનાથ નામથી હશે યા તો શ્રીનાથથી જોડાયેલું કોઈ સિમિલર નામ હશે, તો એ તમે ડિસ્ટિંગ્વિશ કેવી રીતના કરશો કે મારે કોની સારી દાલ બાટી બને છે? તો અગર તમારું રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક હશે, તમારો એક બ્રાન્ડ હશે, તો આઈડેન્ટિફાઈ કરી શકશો કે ચલો આ શ્રીનાથ વાળો આ લાલ અક્ષરથી લખેલું છે, આ કર્સિવ રાઇટિંગમાં છે, કોઈક સિમ્બોલ હશે, એનો લોગો હોય, એનાથી તમે એને આઈડેન્ટિફાઈ કરી શકો છો. અને એને ઓનર જે હશે એ એનો પોટેન્શિયલ કન્ઝ્યુમર એને સારી રીતના ઓળખી શકશે અને એ ટ્રસ્ટ મેળવી શકશે નોર્મલ કન્ઝ્યુમર્સ પાસેથી. આ ટ્રસ્ટ મેળવવા માટે એક બ્રાન્ડ તમારું ગુડવિલ છે, એ ગુડવિલ તમારું મેન્ટેન થશે. નહીં તો શ્રીનાથ વાળો જે મેઇન ઓનર હશે એની જ પાસે કસ્ટમર્સ નહીં આવે. પણ અગર એને રજિસ્ટર કરાવેલું હશે, જેથી કન્ઝ્યુમર બહુ આસાનીથી એને ઓળખી શકે છે, તો તમારું પોટેન્શિયલ કન્ઝ્યુમર્સ વધશે, તમારી વેલ્યુ વધશે. આ બ્રાન્ડ, આ ડિજિટલ માર્કેટિંગની લાઈફમાં અત્યારના ટ્રેડમાર્ક બહુ જ જરૂરી રજિસ્ટર છે. એ તમે રજિસ્ટર્ડ એના માટે જ કરાવવું પડે કે તમારું એક બ્રાન્ડિંગ થઈ શકે છે, એક પ્રમોશન થઈ શકે છે. એક માર્કેટિંગ કરવા માટે તમે કહેશો કે ભાઈ મારી પાસે આ, હું તો મારા એરિયામાં બહુ ફેમસ છું, એનાથી નહીં ચાલે. પણ તમારો એક રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક હશે, એક બ્રાન્ડ હશે, તો તમારી પાસે ઓટોમેટિકલી કન્ઝ્યુમર્સ આવવાના છે.
મેમ આપે આપણા દર્શક મિત્રોને ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી કે મારી પાસે આ છે, બધું છે, એનાથી નહીં ચાલે. ડિજિટલ યુગની અંદર ટ્રેડમાર્ક જે છે એનું ખૂબ મહત્ત્વ રહેલું છે. એના લીધે જે આપણી ટ્રેડ જે વેલ્યુ જે છે એનું મહત્ત્વ વધે છે. સાથે સાથે જે એની એક અલગ ઓળખ જે છે, જેની આપણે એક કોઈ ચોક્કસ હેતુ સાથે એ ઊભી કરી છે, એની વેલ્યુ જે બજારમાં છે દિન પ્રતિદિન વધે, એનાથી પણ આપણે ટ્રેડમાર્ક રક્ષણ પૂરું પાડે છે. મેમ આપણા જે દર્શક મિત્રો છે આપણને જોઈ રહ્યા છે એ ટ્રેડમાર્ક કોણ કરી શકે છે તે અંગે આપે વાત કરી. આ ટ્રેડમાર્કનો જે હેતુ જે છે મેમ, એ હેતુ એનો શું રહેલો છે?
ટ્રેડમાર્કનો એક હેતુ એવો છે કે તમે ઇઝીલી કોઈકના કન્ઝ્યુમર્સના માઇન્ડમાં એક પિક્ચર ડેવલપ કરી શકો છો. જેવી રીતે મેં તમને કીધું કે એક નાઇકી શૂઝ વાળો છે, તો એનો એક ખાલી રાઈટ સિમ્બોલ હશે ને, એનાથી લોકો આસાનીથી પહેચાની જશે અને એ બ્રાન્ડ ખરીદશે. એમાં ડુપ્લિકેશન્સ નહીં થઈ શકે. તમારી જે ક્વોલિટી છે એ ટ્રસ્ટ રહેશે ક્લાયન્ટ્સને. હવે સેમ ક્વોલિટીનો અગર કોઈ બીજો શર્ટ બનાવતો હશે અને તમારું ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ નહીં હોય, તો તમારા બધી ટ્રસ્ટ જતો રહેશે. વિશ્વાસ મેળવવા માટે, તમારું ગુડવિલ બનાવવા માટે, પોટેન્શિયલ કન્ઝ્યુમર્સ માટે આ રેકોગ્નાઇઝેશનની બહુ જરૂરત છે. ઓનરશિપ, તમારી પોતાનું એક ઓનરશિપ થશે આનાથી. આ બ્રાન્ડ કોઈ યુઝ ન કરે, તમારી ક્વોલિટી, તમારું પ્રોડક્ટ કોઈ બીજું મિસયુઝ ન કરે, એના માટે આ ટ્રેડમાર્ક રજિસ્ટર કરાવવો પડે અને તમે એની ઓનરશિપ લઈ શકો છો, એનું પ્રમોશન્સ કરી શકો છો, પોપ્યુલારિટી મળશે તમને આનાથી. એના માટે આ જરૂરિયાત છે અત્યારના ટ્રેડમાર્ક.
મેમ, આપણે જે રીતે વાત કરી રહ્યા છીએ ટ્રેડમાર્કને લગતા વિષયની, તો આપણી ટેકનિકલ ભાષામાં ઘણા શબ્દો ઉપયોગમાં આવતા હોય છે કે ટ્રેડમાર્ક છે, રજિસ્ટર્ડ છે, અનરજિસ્ટર્ડ છે. તો ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ અને ટ્રેડમાર્ક અનરજિસ્ટર્ડ એ બે જે ચીજો છે એ બંને વચ્ચે તફાવત શું રહેલો છે?
ઇન્ડિયામાં ટ્રેડમાર્ક રજિસ્ટર કરો એ ફરજિયાત નથી, પણ સપોઝ હવે હું કહું કે એક મારી આ બોટલ છે, આ સપોઝ એક બોટલને સમજો કે આ XX નામની બોટલ છે, મારી માર્કેટમાં મેં બધે જ વેચવાનું ચાલુ કરી દીધું છે. આખા ઇન્ડિયામાં, ગુજરાત છે, અમદાવાદ, મુંબઈ છે, ચેન્નઈ છે, હૈદરાબાદ, બધી જગ્યાએ મારી બોટલ XX નામની કંપનીથી વેચાઈ છે. સેમ પ્રોડક્ટ હવે મુંબઈમાં કોઈક મેન્યુફેક્ચરે સ્ટાર્ટ કરી દીધું XX નામથી જ, પણ એને ખાલી શેપ અને કલર આ બેમાં ડિફરન્સ કરી અને માર્કેટમાં પ્રોડક્ટ કરી રહ્યો છે, માર્કેટિંગ કરી રહ્યો છે. તો અગર મેં રજિસ્ટર નહીં કરાવ્યું હોય તો હું કોર્ટમાં લીગલી ચેલેન્જ કરીશ, પણ મારે પ્રૂવ કરવું પડશે કે મારું પ્રોડક્ટ આનાથી ડિફરન્ટ કેવી રીતના છે, આ મારું પ્રોડક્ટ છે અને મારાથી આ ડિફરન્ટ કેવી રીતના છે, આ લોકોમાં કન્ફ્યુઝન્સ કેવી રીતના કરી રહ્યું છે. મારું જે જોગ્રાફિકલ એરિયા છે, મેં ઇન્ડિયામાં રજિસ્ટર કર્યું છે, પણ હું અગર રજિસ્ટર કરાવેલો હશે ને તો હું બધે ચેલેન્જ કરી શકું છું. એકલા એક રાજસ્થાનમાં નહીં કે હવે મારું જે રાજસ્થાનનું લિમિટેડ હોય કે પબ્લિક મારા રાજસ્થાનમાં ઓળખે છે કે આ XX નામની કંપની મારી જ છે અને મારું જ આ પ્રોડક્ટ છે આ બ્લુ કલરનું, પણ માર્કેટમાં નહીં ખબર હોય. એટલે જોગ્રાફિકલી સાઉન્ડ થવા માટે, પોપ્યુલારિટી મેળવવા માટે, આ બધું જ મેળવવા માટે તમારે ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ કરવું એ જરૂરી છે. એક ઓનરશિપ હોય છે, તમારું રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક હશે તો તમે આસાનીથી તમને ઓનરશિપ એની મળશે, એનું કોઈ યુઝ નહીં કરી શકે તમારા પરમિશન વગર. એનું મલ્ટિપલ રેકોગ્નાઇઝેશન અને પ્રોટેક્શન છે આપણા પ્રોડક્ટનું, આપણી વસ્તુ છે એ એક પ્રોટેક્શન માટે છે. અનરજિસ્ટર્ડ હશે તો એ કોઈ પણ યુઝ કરી શકે અને તમે એને ચેલેન્જ નહીં કરી શકો. તમારા જ નામની વસ્તુ પછી બીજું યુઝ કરશે તો તમારા માટે એ ગુડવિલમાં ફેર પડે છે. એના માટે રજિસ્ટર્ડ કરવું એ અગત્યનું છે. ભલે જરૂરી નથી, પણ તમારે બ્રાન્ડ બનાવવી છે તમારી કંપનીને તો તમારે રજિસ્ટર કરાવવું જોઈએ. એક મિસયુઝ ન થાય, તમારી ક્વોલિટી છે, તમારું ટ્રસ્ટ છે, એ કોઈ બીજું યુઝ ન કરી દે ને એનો મિસ ઉપયોગ ન થાય, એના માટે આ જરૂરી છે લીગલી.
મેમ, આપણા દર્શક મિત્રો કોઈ એવા પણ છે આપણને જોઈ રહ્યા છે, જે આપણો સમય આપણે જોઈ રહ્યા છે કે આ સ્ટાર્ટઅપનો સમય છે, જે આપણી યુવા પેઢી છે એ સ્ટાર્ટઅપમાં વધારે વિશ્વાસ રાખતી થઈ છે, નાની નાની કંપનીઓ ઊભી કરી રહી છે અથવા તો પોતાના કારોબાર શરૂ કરવામાં વધારે વિશ્વાસ રાખે છે. તો જે આવા જે લોકો છે જે સાહસિક નિર્ણય કરીને આગળ વધવાની યોજના બનાવી રહ્યા છે, એ લોકો માટે જે આ ટ્રેડમાર્ક છે એ કેટલું મહત્વ રાખે છે?
હવે સ્ટાર્ટઅપ કંપનીઝ છે, જેવી રીતના તેના IT factors બહુ જ વર્કઆઉટ કરી રહ્યું છે, તો હવે એ લોકોએ એપ્લિકેશન્સ કોઈ બનાવી છે. હવે એ એપ્લિકેશન પછી સેમ યુઝ કરતા તો બધાને આવડે છે, બધા જ સ્ટડી કરીને આવ્યા છે, તો તમારી એપ્લિકેશન કેવી રીતના ડિસ્ટિંક્ટ થશે? તમે આ લીગલી શું ચેલેન્જ કરી શકો છો? તમારે પરમિશન છે આ આખા માર્કેટમાં ફરાવવા માટેની? તો એના માટે અગર તમે રજિસ્ટર્ડ કરાવેલું છે તો કોઈ યુઝ કરશે તો તમે પહેલા એને સ્ટોપ કરાવી શકશો. પોટેન્શિયલ કન્ઝ્યુમર્સના માઇન્ડમાં એ ડિસ્ટિંક્ટ કરાવી શકશો કે આ પ્રોડક્ટ, હવે જેવી રીતના તમને કહું કે બાટા શોરૂમ છે અને કોઈ કે સિમિલર લાલ અક્ષરથી જ લખ્યું ટાટા શોરૂમ શૂઝ માટે, તો બાટા તમે જોશો એટલે આંખ બંધ કરીને તમે લઈ લેવાના છો. પણ અગર એ બ્રાન્ડ અગર રજિસ્ટર્ડ ન હોત, એનું બ્રાન્ડિંગ ન હોત, તો તમે આમાં તકલીફ આવી જાય. એટલે અનરજિસ્ટર્ડ હોત તો પછી તમારું આ પોટેન્શિયલ કન્ઝ્યુમર્સ લઈ ન શકત. એવી રીતના સ્ટાર્ટઅપ કંપનીઝ આ ટ્રેડમાર્કને બ્રાન્ડ બનાવી છે, તમારું નવું કંપની તમે ઓપન કરી રહ્યા છો, તમારી સર્વિસ એક એક્સક્લુઝિવ સર્વિસ છે, તો શું કામ બધા યુઝ કરી શકે? તમે એક ટ્રેડમાર્ક પોતાની માટે રજિસ્ટર્ડ કરાવી દો તાકી તમે લીગલી ચેલેન્જ કરી શકો છો એને.
એવી રીતના સ્ટાર્ટઅપ કંપનીઝે હંમેશા એનું રજિસ્ટ્રેશન, ટ્રેડમાર્ક બ્રાન્ડિંગ અને પોપ્યુલારિટી મેળવવા માટે છે, તાકી તમે એવું પ્રૂફ ન કરો કે માર્કેટિંગ ન કરો, પ્રમોશન્સ ન કરો કે ભાઈ, આ મારા એરિયાનું છે તો મારું છે આ પ્રોડક્ટ. તમારે એવું પ્રૂફ નહીં કરવું પડે કે આ મારું છે પ્રોડક્ટ. ઓટોમેટિકલી લીગલી તમારું જે ટીએમ વર્ડ આવશે, એક ટીએમ વર્ડ છે અને એક આર વર્ડ છે. ટીએમ મતલબ શું છે કે તમે ટ્રેડમાર્ક માટે રજિસ્ટર્ડ કરાવી દીધું છે, જેની પ્રોસેસ ચાલી રહી છે, એ દરમિયાન તમે ઓનરશિપ મેળવી રહ્યા છો, તો પણ તમે સિમિલર કેટેગરી વાળા જે કોમ્પિટિટિવ માર્કેટ છે અત્યારના, એ લોકો યુઝ નહીં કરી શકે. અને આર મીન્સ કે રજિસ્ટર્ડ થઈ ગયું છે આ ટ્રેડમાર્ક. આ રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક પણ કોઈ યુઝ ન કરી શકે.
હા મેમ, આપ આપની વાત આગળ કરો.
એના માટે આ રજિસ્ટર્ડ એટલે આર લખી દીધું એટલે આ તમારું રજિસ્ટર્ડ ટ્રેડમાર્ક થઈ ગયું છે. એનો ઉપયોગ કોઈ જ ન કરી શકે તમારી પરમિશન વગર. હવે હું તમને કહીશ કે ટ્રેડમાર્કમાં કેટલા ટાઈપ્સ છે, તો તમે કેવી રીતના trademarks લઈ શકો છો?
જે રીતે
તો એક લોગો છે તમારો, એ આઈડેન્ટિફાઈ કરાવશે, સિમ્બોલ છે, તમારી કોઈ યુનિક ડિઝાઇન છે, તમારો એક વર્ડ છે, આ બધાનું યા તો કોમ્બિનેશન છે. તો આને તમે એક પર્સનલાઇઝ તમારી વસ્તુ તમારી ઓનરશિપ અને તમારા પરમિશન વગર કોઈ યુઝ ન કરી શકે, એના માટે તમારે ટ્રેડમાર્ક જરૂરિયાત પડે છે. અત્યારના આ ડિજિટલ માર્કેટિંગ અને અત્યારના જે IntellectualProperty રાઇટ્સના અંડર આનું બહુ જ મહત્વપૂર્ણ રજિસ્ટ્રેશન છે, જે અત્યારના રોજ વધતું જાય છે અને ઉપયોગ આનું મિસયુઝ બહુ થઈ રહ્યું છે માર્કેટમાં. સો એના માટે છે કે તમે ડિફરન્ટ કેટેગરીમાં તમારું ગુડવિલ અને બ્રાન્ડ એક ડેવલપ કરવા માટે, એક વેલ્યુ તમારી કંપનીને આપવા માટે એક ટ્રેડમાર્ક જરૂરી છે.
મેમ, આપણે ટેકનિકલ શબ્દો જે ટ્રેડમાર્ક સાથે જોડાયેલા છે એ ઘણા બધા એવા શબ્દો આપણને સાંભળવા મળતા હોય છે સામાન્ય લાઈફમાં, અને લોકો પાસે જે માહિતી જે છે એ ખૂબ જ નહીવત જેવી માહિતી છે. ટ્રેડમાર્ક જેવા જ આપણે શબ્દો સાંભળવા મળતા હોય છે કે પેટન્ટ હોય છે એક શબ્દ, બીજા એક શબ્દ હોય છે કોપીરાઇટ જેવા શબ્દો હોય છે.
હા,
તો ટ્રેડમાર્ક જે છે, કોપીરાઇટ છે, પેટન્ટ જે છે, એ તમામ ચીજો વચ્ચે તફાવત જે છે એ તફાવત શું રહેલો છે?
ઓકે.
શબ્દો જે લાગે છે એ સેમ લાગતા જેવા લાગે છે આપણને.
ટ્રેડમાર્ક માટે જો તમારું કોઈ પણ બ્રાન્ડ હોય, કોઈ પણ કેટેગરીમાં, તમે શર્ટ બનાવો છો કે તમે શૂઝ બનાવો છો, પણ એક એનું નામ આપશો તમે, એ તમે રજીસ્ટર કરાવી શકો છો. એક તમારું સિમ્બોલ હશે કદાચ કે ચલો રાઈટ માર્ક છે, કોઈક સ્માઇલી માર્ક છે, એવું કોઈક સિમ્બોલ હશે, એને તમે રજીસ્ટર કરી શકો કે એ સિમ્બોલ પણ કોઈ ન લે. કોઈ કલર હશે કે મારું લાલ અક્ષરમાં લખેલું નામ એ મારું જ છે, બીજા બધા અક્ષરોમાં કદાચ તો બીજું યુઝ કરી શકે અગર મેં પરમિશન ન લીધી હોય તો.
એવી રીતના ડિઝાઇન થઈ ગયું છે, કેટેગરી એવા ડિફરન્ટ ટાઈપ્સ છે. પેટન્ટ્સ એના માટે છે કે કંઈક તમે નવી પ્રોડક્ટ ઇન્વેન્ટ કરી છે તો એ પ્રોડક્ટ તમારે કોઈ બીજો યુઝ ન કરે એના માટે પેટન્ટ રાઇટ્સ લેવા પડે છે કે એવું જ સિમિલર પ્રોડક્ટ કોઈ બનાવે ના, એ પ્રોડક્ટ જ ન બનાવી શકે. એ તમારું ઇન્વેન્શન છે. ઇન્વેન્શન ઇન the sense કે તમારું પોતાનું પ્રોડક્ટ તમારા ન્યૂ ક્રિએટિવ આઈડિયાઝ છે એના માટે છે. કોપીરાઇટની વાત કરીએ તો કોપીરાઇટમાં જે રીતના તમારી સ્ટોરી છે, તમારી કોઈક લાઈન બુક છે જે તમારા આઈડિયાઝથી તમે ક્રિએટ કરી છે, એક ડિફરન્ટ છે કે કોઈ ઈ તમારા પરમિશન વગર એ યુઝ ન કરી શકે. જેવી રીતના અત્યારના આપણે પિક્ચરો જોઈએ છે, એડવર્ટાઇઝમેન્ટ જોઈએ છે, બુક છે, કોઈ પબ્લિશ થયેલી બુક્સ છે, આ બધી પહેલા કોપીરાઇટ રજિસ્ટર્ડ કરાવવી પડે અને એના પછી તમે માર્કેટમાં પબ્લિશ કરી શકો છો. એના વગર તમે પબ્લિકેશન્સ ન કરી શકો. એ આવી રીતના IntellectualProperty રાઇટ્સના અંડર બહુ બધા રજિસ્ટ્રેશન્સ અલગ અલગ છે. સ્ટાર્ટઅપ કંપનીઝ માટે, આ બિઝનેસ માટે આ બહુ અગત્યનું છે કે તમારે શું રજિસ્ટર કરાવવું છે, શેના અંડર રજિસ્ટર કરાવવું છે, એ લીગલી એક એડવોકેટની હેલ્પ લઈને તમારે તમારો એક બ્રાન્ડ કરવું જોઈએ અને કોઈ મિસયુઝ ન કરે એનું પ્રોટેક્શન લેવું જોઈએ છે.
મેમ, ટ્રેડમાર્ક અંગે પણ આપણે જોતા હોઈએ છીએ કે ટ્રેડમાર્કમાં પણ ઘણા પ્રકાર આપણે જોતા હોઈએ છીએ કે જુદા જુદા ટ્રેડમાર્ક રહેલા હોય છે.
એના
એ ટ્રેડમાર્ક અંગે જુદા જુદા છે શું, એ અંગે પણ આપણા જે દર્શક મિત્રો જોઈ રહ્યા છે, કેમ કે ઘણા ટ્રેડમાર્ક અલગ અલગ હોય છે, તો એ જ શું છે?
ટ્રેડમાર્ક ડિસ્ટિંક્ટિવ પ્રોડક્ટ છે અને એની 10 વર્ષની વેલિડિટી હોય છે. એ 10 વર્ષ સુધી તમારો એક્સક્લુઝિવ રાઇટ્સ હોય છે એના પર અને ગુડવિલ અને એના માટે છે. એના ડિફરન્ટ ડિફરન્ટ પ્રકાર છે કે જેના પ્રોડક્ટ કોઈક છે, તમારો એક જેવી રીતના એક બોટલ છે તો એનો એક શેપ કઈ રીતના હોય એને તમે રજિસ્ટર કરાવી શકો છો. એક લખવાની સ્ટાઇલ છે, કોકો કોલા લખવાની એક સ્ટાઇલ છે, તો ઈ કોકો કોલા વર્ડ છે એને તમે રજિસ્ટર્ડ કરી શકો છો. પછી એવી રીતના એક સિમ્બોલ હોય છે, કોઈ તમારો એક સિમ્બોલ છે કોઈ કંપનીનો, જેના મેં નાઇકીનું કીધું કે નાઇકનો આવી રીતના રાઈટ સિમ્બોલ છે, એ તમે ટ્રેડમાર્ક રજિસ્ટર્ડ કરાવી શકો છો. પછી કલર આવે છે, એના ડિફરન્ટ ડિફરન્ટ પ્રકાર છે બધા ટ્રેડમાર્ક રજિસ્ટર કરાવવા માટે. એ હવે આટલું છે, એક મિનિમમ અમાઉન્ટ છે રજિસ્ટ્રેશન કરવા માટે. એ મિનિમમ રજિસ્ટ્રેશન અમાઉન્ટ ભરી અને તમે જો રજિસ્ટર કરાવશો તો તમારી કંપનીની રેપ્યુટેશન, પોટેન્શિયાલિટી અને માર્કેટિંગ, ઓનરશિપ, આ બધું તમે મેળવી શકશો. એક રજિસ્ટ્રેશનમાં તમારી પાસે પાંચ વસ્તુના ફાયદા થઈ શકે છે. એના માટે તમારે ટ્રેડમાર્ક નો સિમ્બોલ, આ બધું કોમ્બિનેશન પણ લોગો છે, આપણે જેવી રીતના જોઈએ છે કે પાર્લેજી છે, જી ફોર જીનિયસ, તો એ જી ફોર જીનિયસ પણ લોગો પણ કોઈ યુઝ ન કરી શકે, એના માટે પણ ટ્રેડમાર્ક કરાવી શકો છો. અને પાર્લેજી તો છે જ, વર્ડ પણ છે, એનું બેબી જે આવે છે એ પણ એક રજિસ્ટર્ડ થાય છે. એટલે આખું આ પ્રોડક્ટ બધાનું અલગ અલગ રજિસ્ટ્રેશન કરાવવું કે એક રજિસ્ટ્રેશન કરાવવું, એ આપણે હેલ્પ લઈ શકીએ છીએ કોઈ લીગલ એડવાઇઝરની તમે, અને આવી રીતના તમારું બ્રાન્ડ એક ડેવલપ કરી શકો છો તમારી કંપનીમાં.
Okay ma'am. ઓકે મેમ, આપની પાસે, અમારી પાસે સવાલ ઘણા છે, પરંતુ જે સમય છે એ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ અમારી સાથે જોડાયા, કિંમતી સમય કાઢીને, અને દર્શક મિત્રો જે આપણને જોઈ રહ્યા છે તે લોકોને ખૂબ જ ઉપયોગી માહિતી પૂરી પાડી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર આપણે ટ્રેડમાર્ક જે છે ખૂબ જ મહત્વપૂર્ણ બાબત બિઝનેસ સાથે જોડાયેલી છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.